નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 1/11/2025ને શનિવારના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં હું તમને ખાસ એક બાબતની જાણકારી આપી દઉં કે રાશિ ભવિષ્યના અંતમાં કઈ રાશિને ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે અને કઈ રાશિને રોકાણ અંગે ફાયદો થાય તેવી શક્યતાઓ છે તે અંગેની માહિતી આપવામાં આવશે. તો ખાસ રાશિફળને અંત સુધી જોજો. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને આજના દિવસે મિત્રોનો સારો એવો સાથ સહકાર સાંપડશે. સમગ્ર દિવસ દરમિયાન તમને મિત્રોના રેફરન્સથી નોકરી પણ મળી શકે છે. આ સિવાય જે મિત્રો બિઝનેસ કરતા હશે તેમને આજના દિવસે બિઝનેસ પણ તમારા મિત્રોના રેફરન્સથી મળી શકે છે. સોશિયલ નેટવર્કિંગથી તમને આજના દિવસે સારો એવો ફાયદો મળતો જણાશે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે કાર્યસ્થળે સારો એવો સહકર્મચારીઓનો સાથ સહકાર સાંપડશે. આ સિવાય તમારા બોસ સાથે તમારે અગાઉ કોઈ વાતને લઈને વાદ વિવાદો થયા હોય તો તે વાદ વિવાદો પણ ઠરતા જણાશે અને તેમાં પણ મીઠાશ આવતી જણાશે, એટલે કે સંબંધો તમારા બોસ સાથેના સારા એવા થતા જણાશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોએ આજના દિવસે અચાનક જ કોઈક જગ્યાએ મુસાફરી કરવાનું થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. જોકે તમારે મુસાફરી કરતી વખતે તમારી સાથે જે લોકો આવ્યા હોય તેમની સાથે કોઈ નાની એવી બાબતને લઈને કે કોઈ મુદ્દાને લઈને વિવાદ ના થાય તેની ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ સિવાય મુસાફરી પછી તમારે ગુરુ કે કોઈ વડીલને મળવાનું થાય તો તેમાં પણ તમારે તેમની સાથે ખાસ વિવેકથી વાત કરવી જોઈએ. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોએ આજના દિવસને ખાસ સાવચેતીપૂર્વક પસાર કરવાનો છે. વ્હીકલ ચલાવતા હોય તો ખાસ સંભાળીને વ્હીકલ ચલાવવું જોઈએ. આ સિવાય જૂની કોઈ બીમારી હોય અને તેની ટ્રીટમેન્ટ ચાલતી હોય અને તેમાં તમે ડૉક્ટરને બતાવવામાં વિલંબ કર્યા કરતા હોય તો તેમાં પણ ખાસ તકેદારી રાખી અને ડૉક્ટરની સલાહ લઈ લેવી જોઈએ, જેથી કરીને બીમારી આગળ ન વધે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. સમગ્ર દિવસ દરમિયાન લાઈફ પાર્ટનર દ્વારા બિઝનેસના સારા એવા સજેશન્સ મળી શકે છે. જોકે તમારે આજે નાની એવી કોઈ બાબતને લઈને તમારા લાઈફ પાર્ટનર સાથે વાદ વિવાદ ના થાય, જૂની કોઈ વાતોને યાદ કરીને કોઈ વાદ વિવાદ ના થાય તેની ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોએ આજના દિવસે સિઝનલ બીમારીથી ખાસ સંભાળીને ચાલવાની જરૂરિયાત છે. કોઈ સ્કિન ડિસીઝ કે એવું તમને લાગતી હોય તો એ સ્કિન ડિસીઝ બાબતે પણ ડૉક્ટરની ખાસ સલાહ લેવાની જરૂરિયાત છે. આ સિવાય તમારે આજના દિવસે કોર્ટ કચેરીના ધક્કા પણ થઈ શકે છે. આકસ્મિક કોઈ ખર્ચ પણ તમારે આવી શકે છે, તો ખાસ આજના દિવસને સાવચેતીપૂર્વક પસાર કરવો.
તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોએ આજના દિવસે રિલેશનશીપ બાબત પર ખાસ ધ્યાન આપવાનું રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે પ્રેમી કે પ્રેમિકા સાથે વાદ વિવાદમાં કે વાદાકોદ ન થઈ જાય તેની ખાસ તમારે તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ સિવાય સંતાન સાથે પણ તમારે કોઈ બાબતે ઝઘડો ન થાય તેની પણ આજના દિવસે તમારે તકેદારી રાખવાની છે. આ ઉપરાંત આજના દિવસે તમારે કોઈ આવેશમાં આવીને કોઈ નિર્ણય ન લેવાય તેની ખાસ તકેદારી રાખવાની છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું જોઈએ. સમગ્ર દિવસ દરમિયાન માતા સાથે વાદ વિવાદ ના થાય તેની ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ સિવાય તમારે જમીન કે મકાન સંબંધિત કોઈ સોદો આગળ વધતો હોય તેમાં પણ ઉતાવળે તમારે નિર્ણય ન લેવાય તેની ખાસ તમારે તકેદારી રાખવી જોઈએ. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો પસાર થશે. સમગ્ર દિવસ દરમિયાન ડોક્યુમેન્ટ સંબંધિત તમે જે કોઈ કાર્ય કરવા માંગતા હોય તેમાં સારી એવી સફળતા તમને મળી શકે છે. હા, તમારે એમાં ખાસ ડોક્યુમેન્ટ સંબંધિત કાર્યોમાં ખૂબ જ ચીવટતાપૂર્વક પેપર્સ તપાસીને પછી જ આગળ વધવું, જેથી કરીને કોઈ જાતની છેતરપિંડી ન થાય. આ ઉપરાંત આજના દિવસે તમારે ટૂંકી મુસાફરી પણ થઈ શકે છે. આ સિવાય જૂના કોઈ પાડોશીને મળવાને કારણે પણ જૂની યાદો તાજી થવાને કારણે આજનો દિવસ તમારા માટે સારો પસાર થાય. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજના દિવસે જો તમે બિઝનેસ કરતા હશો તો સારા એવા પ્રમાણમાં પ્રોફિટ થઈ શકે છે. રોજ કરતાં ઘરાકી સારા પ્રમાણમાં જોવા મળી શકે છે. આ સિવાય આજના દિવસે કુટુંબના કોઈ વ્યક્તિ સાથે અગાઉ બોલવા ચાલવાના કારણે સંબંધો બગડ્યા હોય તો તેમાં પણ મીઠાશ એટલે કે સંબંધો સુધરતા જણાશે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો આજના દિવસે ખાસ સ્વકેન્દ્રિત રહેશે, નવા નવા આયોજનો કરવામાં વ્યસ્ત રહેશે. જો કે આ આયોજનોમાં ક્યાંક ઉતાવળમાં ખોટો નિર્ણય ના લેવાય તેની ખાસ તમારે તકેદારી રાખવાની છે. આ સિવાય તમારે આજના દિવસે સ્વાસ્થ્ય સંબંધિત પણ કાળજી રાખવી જોઈએ. તમારું રૂટીન જે છે એ ખાસ તમારે મેન્ટેન કરીને ચાલવું જોઈએ. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોએ આજના દિવસે હોસ્પિટલના દોડા ધક્કા થઈ શકે છે. આ સિવાય જૂની કોઈ બીમારી જો ચાલતી હોય તો આ બીમારી તમને થોડી લંબાતી હોય એવું તમને જણાશે. આ સિવાય તમારે ફોરેન સંબંધિત કોઈ કાર્ય હાથમાં તમે લીધું હોય તો એ કાર્યમાં પણ જાણે સમય વધારે લાગી રહ્યો હોય તેવું તમને આજના દિવસે લાગશે. તો ચાલો હવે નજર કરીએ કઈ રાશિએ ખાસ ચેતીને દિવસ પસાર કરવાની જરૂર છે. તો ખાસ કર્ક, કન્યા અને મિથુન આ રાશિએ ખાસ ચેતીને દિવસ પસાર કરવાની જરૂરિયાત છે. આ સિવાય મેષ, મિથુન અને મકર આ રાશિને આજના દિવસે જો તમે રોકાણ કરતા હશો તો તમને રોકાણમાં સારો એવો ફાયદો મળે તેવી શક્યતા છે.